કોને કહેવાય?
બોલે જ નહીં. ગમે એને બોલાવે નથી તો બોલાય આવો.
ઇમરજન્સી કોને કહેવાય એ મને બધાય સમજાવો ને પ્લીઝ. ફાઇલ એની પાસે આવી ગઈ છે, ફાઇલ એમની પાસે હે. હવે શું કરવાનું? ઇમરજન્સી માટે દસ કલાક રાહ જોવાની?
તું આવી એને દસ કલાક થઈ પેલા.
તો ઇમરજન્સી કોને કહેવાય?
આયા પેલા
ભાઈ, બે મિનિટ હમણાં ખમણ, હજી આવ્યા છો તમે.
ડાયરેક્ટ સીધું એમ કે ચૌદસ કઈમાં એટલે શું?
વાત કરો મેડમ.
આ ઇમર એને મારું એને મગજમાં લાગ્યું હે, મગજમાં ખબર પડે. ડાયરેક્ટ મેડમ તમે એમ બોલો ચૌદસ કરમાં
શું બોલ્યા? ચૌદસ ચૌદસ શબ્દ
સીધું એમ બોલ્યા.
સરકાર નોકરી હું કામ આપે છે તમને? પગાર અમારા ખીચામાંથી ના જાય.
શું થાહે એમ બોલતો એકવાર બોલતો હજી. તું અહીંથી નહીં, તું હું બોલી? મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું, ના ના, એમ કે મોડું થાહે, મોડું થાહે એમ કે હે.
વિચારવું પડે ને ભાઈ.
ઈ એમ કે મોડું થાય. લાવે ફાઇલ, લાવ ફાઇલ, લાવ એને કઈ ફાઇલ લાવે, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ આપી દે.
ભાઈ, જા તારી
અને તું એમ કહેશ કે મોડું થાહે તો ઇમરજન્સી છે નહીં. હા, બોલાવો બોલાવો. ઇમરજન્સી એટલે શું? કોને કહેવાય ઇમરજન્સી? ઇમરજન્સી કોને કહેવાય મેડમ સમજાવો. અરે તારી યારે હું વાત ન કરું, આ તો મારા ભાઈ છે એટલે તને હડકાવું નહીં હું. ઇમરજન્સી કોને કહેવાય? આ રાજકોટ સિવિલ હોસ્પિટલ હે, ઇમરજન્સી કોને કહેવાય તું સમજાવ મને હાલ. જો તું જોઈ લે,
તબિયત હો.
તું જોઈ લે, તું જોઈ લે. ચૌદસ ની શેની દેતી હતી તું? તારું આખું ઘર હોસ્પિટલમાં પડ્યું હોય.
ભાઈને લઈ ગયા. પિસ્તાલીસથી પચાસ મિનિટ અમે લોકોએ ત્યાં આંટા માર્યા, કોઈએ કેસ ના લખ્યો. પછી એના પછી એટલો મિનિટ આંટા માર્યા પછી માણસ એમ કહી દે કે અમે અમારો ટાઈમ થઈ ગયો જમવાનો, બે વાગી ગયા છે, હવે અમે આમને ન લઈ જઈએ, અમારો બ્રેક છે, આવો જવાબ મળે અમને. પછી અમે અમારી હાથે લઈ ગયા, પછી બીજે લઈ ગયા, બીજે લઈ ગયા તો એને ચોથા માળે ત્યાં શિફ્ટ કર્યો તો ત્યાંના મેડમ, સર, ઇમરજન્સી સ્ટાફનો બહુ ગેરવર્તન, મજા આવે એવી અભદ્ર ભાષામાં વાત કરે, મજા આવે એવા જવાબ આપે અને મજા આવે એવું બોલે કે નથી દાખલ કરવો, જા તારા થાય કરી લે, આવા શબ્દ યુઝ કરે. તો આ વસ્તુમાં જવાબદાર કોણ? રાજકોટ સિવિલ હોસ્પિટલ જે છે એનું આ જ કામ છે?
આવા સ્ટાફ સામાન્ય માણસ સાથે આવું વર્તન કરે તો શું આ ક્યાં સુધી વ્યાજબી છે? નોર્મલ પબ્લિક માટે ક્યાં ક્યાં સુધી આ બધું થશે? આજે હું અમારા ઉપર છે, કાલ તમારા ઉપર આવશે. કોઈ કહેશે મને? આ વસ્તુનો મને જવાબ જોઈએ છે. રાજકોટ સિવિલ હોસ્પિટલ, આ વસ્તુનો જવાબ જોઈએ છે મને, જે તમારા સ્ટાફની બહુ એટલે બહુ ગેરવર્તન કરે છે અને મજા આવે એવા જવાબ આપે છે ને.